નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
સંતરામપુરથી પંચાસર તરફ શ્રમજીવીઓને લઈ જતા આઈસર અકસ્માતગ્રસ્ત થતા વીસ જેટલા શ્રમજીવીઓને અ, ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યારે સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે સોખડા ગામના પાટિયા પાસે છેલ્લા ઘણા સમયથી રસ્તા પર બહુ મોટો ખાડો પડી ગયો છે, તેના કારણે અવારનવાર અકસ્માતો સર્જાતા રહે છે. ત્યારે અ, અને આ અંગે સ્થાનિક લોકો દ્વારા અ, ઉચ્ચ અધિકારીઓને આ અંગે અવારનવાર જણાવવામાં આવ્યું છે કે આ ખાડો બૂરવામાં આવે, નહીંતર અહીંયા મોટો અકસ્માત થઈ શકે તેમ છે. ત્યારે આજે સંતરામપુરથી અ, શ્રમજીવીઓને ભરી અને એક આઈસર પંચાસર તરફ અ, જઈ રહ્યું હતું. આ શ્રમજીવીઓ ખેતી કામ કરતા હોય, તેઓને સંતરામપુર તરફ રોજીરોટી ન મળતી હોય, પંચાસર તરફ રોજીરોટી મેળવવા માટે આવી રહ્યા હતા. ત્યારે આઈસર ચાલકના ધ્યાનમાં આ ખાડો નહીં આવતા અ, તેને આ ખાડાની અંદર આઈસર જોશથી પછડાયું હતું અને તેના લીધે થઈ અને અકસ્માત સર્જાયો હતો અને આઈસર રોડ પર પલટી ખાઈ જતા આશરે વીસ જેટલા શ્રમજીવીઓ ઇજાગ્રસ્ત હતા, તેમને સારવાર માટે લઈ જવાયા.